હેલો મારા વહાલા વ્યુઅર્સ, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું અને તમે બધા જ હંમેશા ખુશ રહો એવા ઈશ્વર પાસેથી હું આશીર્વાદ માગું છું અને હંમેશા હસતા રહો. અને ghoghi ni comedy ચેનલને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને હું તમારા સપોર્ટથી ખૂબ જ ખુશ છું. અને એક કોમેન્ટ આવેલી છે કે ઘોઘીની નણંદની સગાઈ ક્યારે કરી? મને ખૂબ ખૂબ ગમ્યું તમે અલગ અલગ જે કમેન્ટ કરો છો એ બધું જ. તો હવે હું એમ કહું છું કે ઘોઘીની નણંદની હજી સગાઈ થઈ નથી. આપણે છે ને આગળના એપિસોડમાં એની સગાઈ પણ થશે તે બતાવીશું. અત્યારે તો રિંકુબેન હજી સ્ટડી કરીને આવ્યા છે એટલે ઘરમાં એમનો ટ્રેનિંગ પીરિયડ ચાલુ છે. આગળ જતા રિંકુબેન માટે સરસ મજાનો મુહૂર્ત્યો પણ ગોતીશું અને એમની સગાઈ અને એમના મેરેજના વીડિયો પણ બનાવીશું. હાલો મિત્રો, હવે વાતો તો ઘણી બધી થઈ ગઈ. હવે મારે છે ને થોડુંક આમ પાછળ ફરીને પણ જોવું જોશે કે રિંકુબેનને આ મધલી છે ને ભરેલી રીંગણાની સબ્જી બનાવે છે તો એમાં કાંઈ ગોટા ન કરે. તો હાલો મિત્રો, તમે પણ મારી સાથે જુઓ આ બે કેવી સબ્જી બનાવે છે ને એ. હાલો હાલો આપણે જોઈએ આ બે શું કરે છે ને એ. અરે તમે બી આ શું આઈદરી છે? આ સ્ટેન્ડ ઉપર ચડીને તમે બે શું કરો હો?
હવે જોતી નથી, અમે ભરેલ રીંગણાનું શાક બનાવી છે. ભાભી, અમે ઉપર ન ચડી તો શું કરી? અહીંયા છે ને નીચેથી પહોંચાતું નહોતું અને મધલીથી હે ને ડોલ ઉપડતી નહોતી પાણીની, એટલે પેલા ડોલ ચડાવી ને પછી મધલી ચડી ને પછી હે ને હું ચડી. હવે હે ને શાકનું તપેલું ને બધું હરખું દેખાય છે અને મધલીને પાણી નાખવામાં જો મજા આવે છે.
એ આવી રીતે હાંડીએ ચડીને કઈ રસોઈ ન કરવાની હોય, કોક અકલ લઈ જશે. અને આ કેટલું પાણી નાખ્યું રીંગણાના શાકમાં? અને પાણીની ભરેલી ડોલિયા હોય, ગ્લાસ રાખવાનો હોય, ભરેલા રીંગણાના શાકમાં પાણી જ ન હોય. તમને કેને દોઢીની કઈ રીતે પાણી નાખજો એમ?
ઘોઘી, ડોલ એક પાણી મેં નાખી દીધું.
હે, ડોલે પાણી તને કોને નાખવાનું કીધું તું? રીંગણાના શાકમાં પાણી જ ન હોય પહેલા તો.
મને આ રિંકુડીએ કીધું તું કે એક ડોલ પાણી ઝીકી જ દે કે એટલે શાક સારું બને.
હે ભગવાન, તમે બે હવે આમ હેઠી ની ઉતરો તો બે જણીઓ આમ. હવે મારે જોવું જોશે તમે શું બનાવો હો ને ઈ. કદાચ હવે આજ તો શાક થાય એવું મને લાગતું નથી ને આ શાકની ડોલ ભરીને મારે ઉકેડે દાટવા જાવી પડશે. એ આ તમારા બેના કાંડને લીધે હવે આ શાકનું શું કરવું? એને ખરેખર ડોલ ભરીને બહાર જ નાખવા જવું જોશે. હવે આ શાક તો ખવાય એવું નથી અને ટાઈમે કેટલો થઈ ગયો છે, હજી રોટલી ને બધું બનાવવાનું બાકી છે. હવે કાંઈ તમને બેમાંથી કે ને કાંઈ આઈડિયો આવે છે તો મને કયો, હવે આ શાકનું શું કરવું? નકર તમારે બે ભેગો મમ્મી મારો વારો કાઢ નાખશે.
અને હે ને મધલી, તું રસોડાનો દરવાજો જલ્દી બંધ કરી આવ, કોઈ આપણું હે ને આ કાંડ જોઈ જશે.
ઘોઘી, હું એમ કહું છું કે હે ને આપણે કંઈક ઓનલાઈન મગવી લઈ.
એમ સીધું ઓનલાઈન તો ન મગવાય. રિંકુબેન, તમારા ભાઈ હે બારે?
હા, ભઈલો બહાર જ બેઠો છે.
એ તમારા ભાઈને હોલમાં જઈને હે ને મમ્મીને ન ખબર પડે ને એમ જલ્દી બોલાઈ આવો, જાઓ.
શું શાક બનાવી લીધું ઘોઘી, ભરેલા રીંગણાનું?
શું બનાવે હાંઠી અને લીંડા, આ બે રાધુડીઓએ તો હે ને બધું બગાડી નાખ્યું. હું હજી તો વાતું કરું છું મારા વીવર સારે, ત્યાં તો વાહેથી એને ડોલેક પાણી હેને શાકમાં ધબેડી દીધું અને શાક તો હાવ પાણી પાણી થઈ ગયું છે. હવે એને તો ક્યાંક હે ને ઉકેડે દાટવા જવું જોશે. પણ હે ને તમે આવ્યા તો દરવાજો તો બંધ કર્યો ને?
એ ભાભી, હું બંધ કરતી આવી છું, તમે બોલો ને શું કહેવાનું છે ભાઈને?
ઘોઘા આવે છે ને રસોઈ બનાવવાનો ટાઈમ તો નીકળી ગયો હોય ને હમણાં જમવાનો ટાઈમ થઈ જશે. તો મારા ઘોઘા, એક કામ કરો ને, તમે બહાર જઈને મમ્મીને ને ટીટીફાઈને ને એ બધાને એમ કહેજો કે મને છે ને બહારનું જમવાનું મન થયું છે, તો પછી મમ્મી હું બધાય હાટું બહારનું પાર્સલ જ લેતો આવું.
તમે ત્રણેય થઈને તમે તો મરશો પણ ભેગો મને મરાવશો લાગે હે એવું. કાંઈ વાંધો નહીં, ટ્રાય કરવા દે, હું બહાર જાઉં છું. અને
બાયુ, મારી હમું આવી રીતે ન જોવો અને છે ને હારે જાશો ને તો કંઈક આ કન્ડિશન આવશે. બનાવવા જાશો તમે મિક્સ વેજીટેબલની સબ્જી અને બની જશે હે ને ખીચડી, એટલે ખાસ ધ્યાન રાખજો. અને રાંધવાનો ટાઈમ તો નીકળી ગયો હશે, પછી એ ટાઈમે શું કરવું? તો એ ટાઈમે છે ને આવી રીતે પાર્સલ મગવી લેવાનું. અને હાલો હવે આમ મારી હમું જુઓમાં અને ઘોઘાને આપણે બહાર જઈને સપોર્ટ કરી.
આજે રસોઈમાં શું બનાવવાનું છે? એ ઘોઘીની છોકરીઓ કંઈક ભરેલ રીંગણાનું શાક ને રોટલી ને એવું કહેતી હતી. ઘરનું તો આપણે રોજ જમતા હોય, આજ તો બહારનું જમવાની બહુ ઈચ્છા થઈ છે. તમે કયો તો બધાય માટે પાર્સલ લેતો આવું.
શેની ઈચ્છાની વાત થઈ છે?
આ જો ને ઘોઘો એમ કહે છે કે બહારથી પાર્સલ લઈ આવો, આજે એને બહારનું જમવાની ઈચ્છા થઈ છે. તો ઘોઘી, તમે રસોઈ કરી નાખી છે કે શું કર્યું?
અમે છે ને વાસણ ને એ બધું આગા પાછું કર્યું, થોડાક વાસણ હતા એ મેં કર્યા, આ બેએ થોડુંક ફ્રીજ સાફ કર્યું એટલે થોડુંક મોડું થઈ ગયું. બસ હવે તૈયારી જ કરી છે જુઓ રસોઈ બનાવવાની.
તો પછી હવે રસોઈ બનાવવાનું રહેવા દ્યો અને ઘોઘા તું છે ને જા પાર્સલ લેતો આય બધાય હાટું, અને મારા હાટું હે ને બાજરાનો રોટલો નખાવજે એમાં.
મારા હાટુ પંજાબી થાળી.
તમારે કઈ ડીશ જોઈ છે રાણકાગડી માસી?
મારે તો ગુજરાતી થાળી જ જમવી છે.
હે ઘોઘી, તમારા ત્રણેય માટે કઈ થાળી લેતો આવું?
એ અમારે ગમે એ થાળી હાલશે. અમારે હે ને એક રાંધવું ન પડે ને આજ, એટલે એ એક જોવાનું હતું અને માન માન બૈચા.
શું કાંડ કરી નાખ્યું તી માન માન બૈચા? એ ટીટીભાઈ, કાંઈ કાંડ નથી કર્યા, આ તો હે ને એક તક અમને રાંધવામાંથી છૂટી મળી એટલે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? મારો ઘોઘો ગયો છે પાર્સલ લેવા. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. આવજો મિત્રો.